મારે કહેવાનું હતું કે મને શું થયું હતું, પહેલી વાત તો એ કેમ કીધું હતું સરપ્રાઈઝ આપણી માટે તૈયાર છે. 3, 4, 5 દિવસ. હર હર મહાદેવ. તો કેમ છો? મોજમાં? આયો કે બધા મોજમાં દેશો. તો welcome back my YouTube channel, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે વાગી ગયા છે 5:30 અને અમે આવી ગયા છીએ પરશુરામ પાકે અને અમારા કુપાલભાઈ અને રવિભાઈ હિંચકા ખાય છે. ને અને તમારી માટે એક મોટું સરપ્રાઈઝ છે કે એમના રાતે જાઓ એટલે તમને બતાવું, કેમ કે તમે કન્ટિન્યુ વ્લોગમાં તો બન્યા જ રહેજો. કેમ કે મારે કહેવાનું હતું કે મને શું થયું હતું, પહેલી વાત તો એ કેમ કે મને થયું હતું એ મસા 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 જ તે ને મસા કે રહોળી બે એક જ કહેવાય. મેં મમ્મીને વાત કરી હતી, એ કે બે એક જ કહેવાય એમ કહેતા હતા, તે એવું થયું હતું. અને અમે કેટલી ધક્કા, અમે 8 ફેરી તો અમે 2 દિવસની અંદર 8 ફેરી તો અમે દવાખાને ગયા છો. વિચાર કરો, એ પાછા મારા રવિભાઈના પૈસા એટલે તમે ગણી જુઓ કે 30-30 રૂપિયા થાય, 30 આવવાના ને 30 જવાના, અમારા બેના 15-15 રૂપિયા થાય, એક ધક્કાના 60 રૂપિયા.
30 રૂપિયા આવવાના, 30 જવાના, એટલે એક ધક્કાના 60 રૂપિયા. એક ધક્કાના 60 રૂપિયા થાય તો.
અમે 8 ફેરી તો જઈ આવ્યા અમે. કેમ કે મેં વ્લોગમાં પણ નહોતું લીધું એટલું બધું, કેમ કે થોડું થોડુંક લો તમે પાછા કંટાળો આવે એટલે હું નહોતો લેતો વ્લોગમાં. કેમ કે 8 ફેરી બબે દિવસમાં જવું એટલે દવાખાને, તમે વિચાર તો કરો પૈસા એટલા જાય.
480.
એને હજી કાંઈ કર્યું તો નથી, તો આમને ખાલી ધોળા જ કરાવે કે આ રિપોર્ટ કરાવો, આ કરાવો, તે કરાવો. આ કાંઈ એમ વસ્તુ કેટલું મોટું હોસ્પિટલ એને એમાં કાંઈ ખબર પડતી નહોતી અમને કે ક્યાં હું જવાનું. બધાને પૂછતા પૂછતા જઈએ, ચોકીદાર હોય ત્યાં જઈએ, ક્યાં રહી ભાઈ. અને ખાવાનું કાંઈ ઠેકાણું નહીં, બબે ત્રણ ત્રણ વાગે તો ખાવી અમે જમવાનું બપોરનું. નાસ્તો કરો તો નાસ્તો કરી લે. અને કે બધા ઘણા લોકો કહેતા હોય કે મસા કાનમાં મસા ન થાય, અંદર છે જરીક, એટલે આમ આપણે એસ્પ્રી ન નાખીએ કે આપણે એસ્પ્રી આવે ને જે પહેરવાની મીન્સ કે સાંભળવાની, એમ સોંગ બોંગ બધા સાંભળતા હોય એ હું ન નાખી શકું. કેમ કે એ જગ્યા એટલે તમને દેખાતું હશે, જો અહીંયા કંઈક થયું હશે, દેખાય તો ભલે મને હજી, કેમ કે બીજું તો શું કરું યાર, કે નથી દેખાતું.
નથી દેખાતું એમ.
એ ભાઈ દેખા જ દેશો, બીજું તો હું ભાઈ થઈ જશે સારું ભાઈ. એને હવે એની રીતે હજી કાલ રાતે જોયું ને તો એની રીતે થોડું થોડુંક એની હાથે હાથે મટે છે. તો હું કહું આપણે એને મરાવવાનું કેન્સલ.
દવા.
અને રવિભાઈ કાકાએ કીધું છે એક જગ્યાએ કે કાનનું ચેકો ન મરાવે તો દવાથી સ્પેશિયલ થઈ જશે હલકું. તો આપણે ચેકો તો મરાવો જ નથી, કેમ કે ચેકાની ઈચ્છા પણ નહોતી મરાવવાની. ક્યાં રહી ભાઈ, આ તો દવાનું કીધું છે તો આપણે દવાનો ઉપયોગ કરીશું, જો સારું થઈ જશે બરાબર. અને પહેલી વાત તો એ કે હવે બ્લોગ કન્ટિન્યુ આવશે, કેમ કે 2 દિવસનો ગેપ પડી ગયો હતો, કેમ કે એના માટે દિલથી સોરી, કેમ કે આપણે 60 દિવસનો ચેલેન્જ લીધો હતો, એમાં પણ ચેલેન્જ તૂટી ગયો છે. એમાં કેમ કે પપ્પા આખો દી ઘરે હોય ને મમ્મી કામ કરતા હોય ને સામે માળા ને એવું બનાવતા હોય, તમને ખબર તો હશે મમ્મી આખો દિવસ માળા બનાવતા હોય, એટલે એ કાંઈ હરખું થયું નથી. પપ્પાનું ઓપરેશન છે એટલે થોડાક દિવસ તો ઘરે જ રહેશે. અંદાજે કેટલા દિવસ ઘરે રહેશે? 15 દિવસ જેવું તો રહેશે જ તે. પછી આ બાર બાર ધીરે ધીરે આટા મારવા નીકળશે સવારે સાંજે, તો હું બ્લોગ બનાવી લઈશ, બરાબર? તો શું કહેવાય, તમે મારા ફેમિલી છો, તમે જોતા હોય એટલે મારે તમને કેવું. તો ગાઈસ, મેં સવારે બ્લોગ ચાલુ નહોતો કર્યો, મેં કે મેં ટાઇટલ નહોતો આપ્યું, કેમ કે ડાયરેક્ટ હું બ્લોગ શૂટ કરવા માંડ્યો હતો. તે બ્લોગ મેં થોડોક બનાવ્યો છે, તો તે તમે જોઈ આવો. મહાદેવ, વાગી ગયા છે 1 અને અત્યારે જાય છે અમે રિપોર્ટ લેવા. કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહ્યો. તો ફાઇનલી ગાઈસ, હોસ્પિટલે પહોંચી ગયું છે અને હવે રિપોર્ટ લેવા જાઉં છું અને શું છું એ બધું હું તમને કહીશ હમણાં ઘરે જઈને, બરાબર? અને હવે ડૉક્ટર શું કહે એ જોવાનું છે, કેમ કે રિપોર્ટ હું લઈ આવું પહેલાં. તો ફાઇનલી ગાઈસ, રિપોર્ટ આપી દીધો છે ડૉક્ટર અને હવે શું થયું અને એ બધું હું તમને ઘરે જઈને કહું, તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી. ગાઈસ, એક સીન થઈ ગયો કે દાદા રિક્ષાવાળા હતા ને એનો ફોન આવ્યો ને તેને માધવ દર્શન ઉતારી દીધા કે તમે બીજી રિક્ષા પકડી લો, મારે અચાનક જવાનું છું. <laughs> તો હવે અહીંથી રિક્ષા ગોતી લઈએ અને પછી ઘરે નીકળીએ. સ્પાઈસી એટલે તીખું થાય? મને તરી કોમેન્ટમાં કહેજો ને. તીખું જ થાય, પણ કુપાલ કે ન થાય એમ. સ્પાઈસી એટલે શું થાય?
તીખું.
હમણાં જ ના પાડતો હતો. મારો બેટો વિડીયો ચાલુ કરીને તો હારા હારા બોલવા મળે મારો ભાઈ. નમી જાય એ વાત સાચી હો. હારું હારું કેમ બોલવા મળે હે તું? હે?
સારું જ બોલો.
હારું જ બોલે, ખોરું ન બોલતો. મેં હમણાં કીધું કે મને મસાજ આવ્યા છે તો બહુ તીખું ન ખાતો. એ કે તો પાયસી ખાવાનું, એ કે પાયસી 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 ખાવાનું, પાયસી, બરાબર? મારો બેટો ઉષ્યાનો દીકરો હે.
કે ઉઈ ગયા.
એને શાંતિ જોવે છે મારા ભાઈને, અને મારે પણ સુઈ જવું છે. ઓ આ મારે તો કૂટે હું રહી ભાઈ.
મજા આવે હોવાની.
તો સારું ચાલો ગાઈસ, સારું ચાલો ગાઈસ, હું મારા મગજને શાંતિ આપું થોડીક વાર. તો ફાઇનલી ગાઈસ, મેં તમને સરપ્રાઈઝનું કીધું હતું, એ સરપ્રાઈઝ આપણી માટે તૈયાર છે. 3, 4, 5 દિવસ પછી, 5 દિવસ પછી સરપ્રાઈઝ તમારી માટે આવી ગયું છે, કેમ કે 2 દિવસ તો બ્લોગ નહોતા આવતા. જો ગાઈસ, સરપ્રાઈઝ. હાલો, સુરત કઈ કઈ મજા આવી?
બહુ મજા આવી. પણ કઈ ફરવા જવાનો ટાઈમ ન રહ્યો.
અને શું શું કેમ?
એટલું કામ હતું એટલું એટલે.
શું શું કર્યું કે આ બ્લોગમાં પબ્લિકને જણાવો, તારી ફેમિલીને.
પબ્લિક કઈ કર્યું જ નથી, શોપિંગ કરી બસ.
બીજું?
શોપિંગમાં તો આખો દિવસ કાઢ્યા ને સિલેક્ટ કર્યું ચોલી ને એવું, બસ આટલું કર્યું.
બીજું કાંઈ નથી કર્યું?
ના ના, એમ જ દિવસો કાઢ્યા.
મોલમાં ગયા હતા કે?
હા, ઓલો ડીઆર વર્લ્ડ મોલમાં ન પણ ડીઆર વર્લ્ડમાં ગયા હતા.
કે બરોડામાં આવ્યું ઈ જ છે ને?
બરોડામાં મીન્સ કે વડા એ સાઈડ ડીઆર વર્લ્ડમાં ગયા હતા.
બરોડામાં તે ડિયા, હા ઈ જ તે. હા ભાઈ,
એ ત્યાં સાંજે હાલવા ગયા હતા ને તો આટો મારતા આવી એમ.
ઠીક
તો આટો મારવા ગયા હતા જસ્ટ. બધી દુકાન બંધ હતી, અમુક ખુલ્લી હતી, અમુક.
ઠીક. ગાઈસ, એ તો સવારે આવી ગઈ હતી, પણ મેં વ્લોગમાં સવારની લીધી જ નહોતી, કેમ કે હું કહું રાતે લઈશ, બહુ મજા આવશે. અને શું કે 3-4 દિવસ વ્લોગમાં નથી આવી તો
3-4 દિવસ તે મને કેટલી મિસ કરી કે.
મેં તો ઘણા વિડીયો કોલ કર્યા.
આખો દિવસ કેટલી વાર વિડીયો કોલ આવે હો મારે આનો.
ત્રણ બે ત્રણ વખત કર્યા છે, પણ ન ગમે તો હું કહું, એકલું એકલું લાગે હાવ.
તો પછી આપણી વગર ન ગમે તમને.
તો પછી ન જ ગમે ને એટલે તમને ફોન કરીએ. બરાબર.
એટલે જ તેને.
હા.
પણ તમારો અમાર પાસે ટાઈમ હોય નહીં એમ તો કે.
ના ના, ટાઈમ હતો.
હા, એ બોલો તો વારો પડી જાત.
ખોટું ન લાગે ને, ખોટું ન લાગે ને એટલે.
એમ તો વ્લોગમાં હું આવી જ છું ને એકવાર વિડીયો કોલમાં લીધી હતી ને તે મને.
હા, વિડીયો કોલમાં વાસી ઉતરાયણ ને દિવસે આવી હતી.
ત્યારે અમે બધા ડીજે ડીજે ઉપર હતું અગાસીમાં અને નાચતા હતા.
હા, ક્યાં ગયા હતા? ડીજે. હા, ઉત્તરાયણ કેવી હતી ના વાસી ખીર?
અરે વાસી ખેર તો આમ લાગત નહીં, અહીં કરતા તો ડબલ ત્યાં પબ્લિક જો હતું, કેટલું માણસો, કેટલું માણસો, પાર વગરનું
પબ્લિક તો હોય જ તને મારી બેન. વાહ ભાઈ વાહ, બહુ મજા આવી ગઈ છે ને એકલી એકલી.
કેવું હતું. મજા આવી ગઈ એ તો.
એને આપણને તો લઈ નહોતા ગયા. મેં તમને સવારે ટ્યુશનમાં 6 વાગે ગયો તો વાંચવા, અને 9 વાગે આવ્યો ઘરે ને તરત લઈ આવ્યો ઘરે. આવીને કહું બેનને લઈ આવું પહેલાં, પછી જે થાવ હોય ને ઈ.
પપ્પા એટલે અહીંથી બસમાંથી ઉતરીને ડાયરેક્ટ પછી દીના ઘરે ગયા હતા, તો દીના ઘરે રહેવાનું હતું બપોર સુધી, તા એ વેલા લેવા આવ્યો દોઢો થઈને.
લેવા મને ન ગમે તો શું કરું? હું કહું પહેલાં લઈ આવું, પછી એને જે થવું ને થાય.
હા થાય.
હું કહું પહેલાં લઈ આવું, હું કહું મારી બેનને મજા નહીં આવે મને ન.
કેટલા ટાઈમ પછી જોઈ બાયધા નથી આપણે હરખા.
અને અત્યારે પપ્પા નીચે છે એટલે હું બ્લોગ શૂટ કરું. હું કહું બેનને કીધું કે હાલ તું 2-3 દિવસથી બ્લોગમાં નથી આવી, એટલે હું તને જલ્દી અગાશીમાં બ્લોગ શૂટ કરી આવ્યા આપણે ને.
અગાસીમાં. પપ્પા હોય એટલે આમ કઈ વ્લોગ શૂટ થાય નહીં એટલો બધો, કારણ કે પપ્પાનું હમણાં ઓપરેશન કરાવ્યું છે.
બ્લોગ શૂટ નથી થતો, આંખનું ઓપરેશન.
મનીષે કીધું તો છે વ્લોગમાં કીધું.
કીધું તું, કીધું તું. 2 દિવસ વ્લોગમાં, 2 દિવસ વ્લોગ પણ નહીં આવે થોડાક દિવસ.
હા, આંખનું ઓપરેશન કરાવ્યું. મારા બર્થડે ના દિવસે જ તે કરાવ્યું. હું સુરત હતી ત્યારે જ ઓપરેશન કરાવ્યું.
અને
અને આ ભાઈને કઈ મજા જેવું રહેતું નથી, દવાખાનાના ધોળા કરે છે, દવાખાનાના દોડા કરે છે
તો કરવા તો પડશે હવે. તો જ્યાં થાવું એ થાય, માતાજીની દયા હતી.
એવું છે.
જય બજરંગ.
હું ગઈ પછી જ બધું થયું આ લોકોને, હું હતી ત્યાં સુધી કાંઈ નહોતું.
એટલે કાંઈ નહીં, સારું ચાલો ગાઈસ. અને 60 દિવસનો ચેલેન્જ હતો એ પણ તૂટી ગયો છે, 2 દિવસ વ્લોગ નહોતો આવ્યો. તો ગાઈસ આજ માટે એટલું જ. તેને વિડીયો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે કાલના વ્લોગ સાથે. ત્યાં લગી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.
મહાદેવ.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।